કેમ છે હાર્દિક અરે મજા મજા ગોપાલભાઈ આવો આવો બાબા હું આવી ગયો છું બાબા સીતારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં છિતસરમાં આ રેસ્ટોરન્ટ આવેલી છે તમને આજે આપણે કઈ રેસિપી આપવાની છે આપણે આપણે આજે આપવાની છે લચકા મોહન થાળ લચકા મોહન થાળ હા જે હાર્દિક અહીંયા દરરોજ સાંજે 7 વાગે થી તેમની આ રેસ્ટોરન્ટ ખુલે છે તેમની અંદર રોજ બે સ્વીટ હોય છે ને હા બે સ્વીટ હોય છે એક ગરમ હોય છે ને એક ઠંડી સ્વીટ હોય છે એમાં જે રોજ અલગ અલગ સેન્સ થતું હોય છે મેનુ પણ એમાં જે લસકા મોહન થાળ બનાવે છે ને એની રેસીપી પરફેક્ટ માપ સાથે આપવાની છે કઈ રીતે બને છે ને એ આખી પ્રોસેસ આપણે બતાવવાની છે ને આખી પ્રોસેસ બતાવી દઈએ બરાબર અને આપણે એડ્રેસ કહી દો એડ્રેસ આપણે સિત્સર પટેલ પાર્ક વેરા આમ જાઓ તો કાળિયાબીડ બાજુ રસ્તો જાય છે પાર્ક બાજુ અને સિત્તસરમાં ગામમાં ગરતા હોય તો તે આ જગ્યા આવી જાય છે જે લોકો હજી સુધી અહીંયા ટેસ્ટ કરવા આવ્યા હોય ને એકવાર આવીને ટેસ્ટ કરજો મજા આવી જાય ને તેવી વસ્તુ છે ચાલો તો આખી રેસીપી સ્ટાર્ટ કરીએ

અને આ ત્રણ કિલો બેસન છે ત્રણ કિલો કરકરો હા કરકરો બદામ કતરી બદામ કતરી છે અને કિલો બદામ કતરી ગ્રામ ઓકે અને એક કિલો છે લીલવા દ્રાક્ષ અને કાજુ બે મિક્સ છે બરોબર અને આ પાણી કેટલો લીધો છે ઈ એક કિલો આઠસો ગ્રામ પાણી છે ચાસણી માટે બરોબર આ બે કિલો ઘી છે એમાંથી આ થોડું ઘી ગરમ કર્યું છે દાબો દેવા માટે આગળની રેસિપી તમને બતાવીએ

હવે એની અંદર ગરમ કરેલું ઘી આવે છે સરસ રીતે મિક્સ કરી દેવામાં આવે છે આ રીતે બે હાથ થી તમે મસળો ને લોટ ને એટલે એની અંદર ઝીણી ગોળીઓ વળશે અને એ પછી સાવણા કરીને છાળશો ને મિત્રો એટલે એની ઝીણી કણી પડશે અને એ કણી જ્યારે ઘીમાં તળાય ત્યારે એનો દાણો પડે આખી પ્રોસેસ તમને બતાવવાનો છે લસકા મોહન થાળની જે એકદમ ઢીલો મોહન થાળ જે ખાય છે ને જે હા જે તમે કોઈ પણ પ્રસંગ હોય એમાં ઘણા જગ્યાએ રખાતો હોય હાર્દિકભાઈ હા અને અમારે બાપા સીતારામ કાઠિયાવાડીમાં તો અઠવાડિયામાં એકાદ બે વાર હોય છે રોજ મેનુ ફરતું હોય છે ને આપણો રોજ મેનુ ફરતું હોય રોજ સ્વીટ પણ અલગ અલગ હોય છે હવે છે ને બધે દાબો દેવાઈ ગયો છે ને ફર્સ્ટ ક્લાસ જો આવો દરદરું થઈ ગયું છે હવે તેને સ્પેશિયલ સાળવામાં આવશે જો આ રીતની જાડી સાવણી લઈ લીધી છે એની અંદર સીધો આ સાળવા માટે લોટ નાખી દેવામાં આવશે અંદર દાબો દીધેલો હવે એને આ રીતે સરસ રીતે છે જુઓ અને આ જે કણી પડી છે ને જો આ આ જે દાણો પડ્યો ને એને ઈજાર શેકાય ત્યારે તમને મોંથળ ખાવાની એક મજા અલગ હોય છે સરસ રીતે સળાઈ ગયો છે તમે જોઈ શકો છો અને અમુક મોટી ગાંગડી રહે એના રીતે કહી નાખો તો પણ દાણો પડતો રહે છે જો બતાવી તમને આગળ જો આ દર દરો બધો લોડ છે ને ભાઈ સળાઈ ગયો છે ત્રણ કિલો બરોબર ને આદિક ભાઈ હા ઓકે 3 કિલો થઈ ગયો છે રેડી કમ્પ્લીટ જોઈ શકો છો દાણો એકદમ પડી ગયો છે હવે આના આપણે આગળની પ્રોસેસ બતાવીએ જો ખાંડ લીધી છે ને એની અંદર જો આપણે પાણી નાખી દઈએ છે આપણે આગળ બધો વજન તમને મેજરમેન્ટ સાથે કહી દીધેલું છે હવે જો આ પાણી નાખી દીધું છે હવે આની સાચણી લેવાની છે આપણે આની અંદર એકતારની સાસણી લેવાની છે ત્યાં સુધી આ જે આપણે પાણી નાખ્યું ને એને ઉકાળવા દેવાનું છે એકતારની સાસણી આવી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે આગળ બોતાવું તમને પ્રોસેસ હવે આવી ગયું છે એની અંદર જુઓ ઘી અને હવે આની અંદર આપણે સીધો લોટ શેકવાનો છે બરોબર આપણે જે દાબો માર્યો એ હાલો હાર્દિક ભાઈ હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે જે આપણે આ લોટનો દાબો દીધો તે હા એની અંદર આપણે શેકવાનો બરોબર વાહ ભાઈ વાહ દો તમે ફર્સ્ટ ક્લાસ ઘીની અંદર આખો શેકવામાં આવશે આ બધાનો વજન મેજરમાપ સાથે આપણે તમને જણાવી દીધું છે અને કેટલી કેટલી વસ્તુ છે એ આપણે સૌ પ્રથમ જ જણાવી દીધી છે હવે આખી રેસીપી કઈ રીતે તૈયાર થાય ને તમને અત્યારે બતાવું છું જો અંદર ઘીની અંદર સ્પેશિયલ શેકાઈ રહ્યો છે આ માવ ઘીની અંદર આ જે લોટ છે આપણો દાબો દીધેલો તે શેકાઈ રહ્યો છે જોઈ શકો છો

કેમ કે ફાસ્ટ આપશો તો લાલાશ તરત આવી જાય પણ એનો ટેસ્ટ નહીં બેહે પરફેક્ટ તો અત્યારે ફર્સ્ટ ક્લાસ દાણો શેકાઈ ગયો છે જો આ રીતનો દાણો પડે ને ત્યાં લગીને શેકવાનું છે અને અત્યારે તમે જોઈ શકો છો આ એકદમ આપણો જે મોહન થાળ છે લચકા મોહન થાળ તેનો દાણો કમ્પ્લીટ થઈ ગયો છે જો જોરદાર રીતે તમે જોઈ શકો છો એકદમ નેચરલ આની અંદર કોઈ કલર નથી નાખ્યો હો ભાઈ વાહ ભાઈ વાહ આગળની પ્રોસેસ તમને બતાવીએ એની અંદર માવો નાખવાનો છે તે કેટલો નાખવી તમને આગળ કહી દીધો છે આ આવી ગયો જો માવો માવોનો વજન તમને આગળ આપણે બતાવી દીધો છે અને હવે મોહન થળની અંદર આવી જશે માવો અને હવે આ રીતે શેકા છે સરસ રીતે જો માવો અંદર મિક્સ થાય છે હરવાર ડ્રાય ફ્રૂટ આવી ગયું જો બદામ કતરી અને આ બધું અત્યારે મિક્સ થઈ રહ્યું છે લસકા મોહન થાળમાં ભાઈ ભાઈ ડ્રાય ફ્રૂટથી ભરપૂર વાહ ભાઈ વાહ જો હવે નેચરલ કલર આવ્યો હવે મોહન થાળનો જોઈ શકો તમે અને કમ્પ્લીટ સાસણી થઈ ગઈ છે એક તારની હવે આની અંદર આપણે નાખવાની છે આ લસકા મોહન થાળમાં તમે જોઈ શકો છો આ લસકા મોહન થાળ ની અંદર આવી ગયા સાસ ને નો કલર પણ તમે એકદમ જો નેચરલ છે ઘણા લોકો કલર નાખતા હોય છે દમ રથા વાળો મોહન થળ સાસણી અંદર આપણે નાખી દીધી છે આપણે ગરમ કરી કમ્પ્લીટ થઈ ગઈ પછી આપણે એને ધીમા તાપ ઉપર ઘડીક રાવા દીધી પછી તાપ આપણે બંધ કરી દીધો પછી જો આપણો લસકા મોહન થળ એકદમ કમ્પ્લીટ મિક્સ થઈ ગઈ છે અને ઘી પણ જુઓ તમે માથે આવવા મીણું છે ફરતું હવે આવી ગયો જો આપણે ટોપરું કીધું ને ભાઈ સો સો ગ્રામ ટોપરું આવી જશે આ વસ્તુ તમે ખાતા હો તો નાખી શકો ન નાખો તો પણ ચાલે પણ નાખો તો તમને એકદમ જોરદાર લાગે બાય બાય જોરદાર હો ભાઈ ડ્રાયફ્રુટથી ભરપૂર આ લચકા મોહન થાળ બાપા સીતારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં તમને મળી જવાનો છે રોજનું મેનુ ત્યાં ફરતું હોય છે હવે આની અંદર આવશે એલઆઈસી પાવડર પચાસ ગ્રામ એલસી ની અંદર થોડી ખાંડ નાખીને આ માખેલો છે ટોટલ વજન આપડે કેટલો છે બાર કિલો બાર કિલો વજન છે ભાઈ લચકા મોહન થાળ બાપાને થાળ ધરાઈ ગયો છે બાપા સીતારામ કાઠિયાવાડીમાં પછી જ હવે આપણે ટેસ્ટ કરીને બતાવશું તમને તો આપણે કારના મોહન થાળ લચકા મોહન થાળની રેસીપી જોતા હતા જોવો તમે એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે ડ્રાય ફ્રૂટથી ભરપૂર આ લચકા મોહનથાળ અને મારી સાથે હાર્દિકભાઈ છે બાપા સીતારામ કાઠિયાવાડીના ઓનર તો આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને હમ મોહન છે ને ભાઈ એકદમ કણીદાર આપણે તમને બતાવું એ રીતે કણીદાર જે બન્યો છે સાથે અંદર માવો ભર્યો છે એટલે તમને છે ને એકદમ લજેજ મોહનથાળ મોહન છે ટેસ્ટ કરો એટલે તમને એમ થાય ખાતા જ રહીએ કેમકે આ વસ્તુ આ રેસ્ટોરન્ટમાં ગરમમાં ગરમ જ સર્વ કરવામાં આવે છે અને જેથી કરીને તમને ખાવાની મજા આવી જશે જે લોકો ભાવનગરમાં હોય તે લોકો અહીંયા ટેસ્ટ કરવા ન આવ્યા હોય તો એકવાર ટેસ્ટ કરવા આવજો જે લોકો આવ્યા હોય ને એ મને કોમેન્ટમાં જણાવજો તમને કેવો લાગે છે જે ઓરિજિનલ ટેસ્ટ લાગ્યો હોય ને એ મને અંદર કોમેન્ટ કરજો કેમ કે કંઈ ખરાબ હોય તો અમે બાયને ફરિયાદ કરીએ કે અને ખરેખર વસ્તુ બહુ જોરદાર છે તમે તમારે ઘેરે બનાવો આ રેસીપી આપવાનું એક જ માધ્યમ હતો કે કોઈને ઘેરે બનાવ્યું હોય તો આસાની રીતે બનાવી શકે એવો જ હાર્દિકભાઈને ઈચ્છું હતું બાકી કોઈ રેસ્ટોરન્ટવાળો કોઈ રેસીપી બતાવે ન બતાવે અને થેન્ક યુ હાર્દિકભાઈ કે તમે આવી સરસ મજાની રેસીપી આપી અને આપણા દર્શક મિત્રોને તે ખ્યાલ આવે કે ભાઈ આ રીતની રેસીપી બને છે નેક્સ્ટ કે સારી રેસીપી લઈને ફરીવાર આવશું ત્યાં સુધી જય હિન્દ જય ભારત